નમસ્કાર દોસ્તો, LIV Vilog ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છે ખોખરી ગામ, જે ખોખરી ગામ કહેવામાં આવે છે. અત્યારે ત્યાં એક મંદિર જ છે અને આખે આખું ગામ સમાઈ ગયું છે એમ લોકોનું કહેવું છે. તો આ હાસું છે કે માત્ર એક મિથ? તો તે ત્યાં જઈએ તો જ આપણે ખબર પડે કે ત્યાં હાસું છે કે ત્યાં જઈએ તો જ આપણે ખબર પડે કે કોઈ લોકોને પૂછીએ કે ભાઈ આ હાસું છે ખોટું. લોકો કહે છે કે ભાઈ આખે આખું ગામ ત્યાં સમાઈ ગયું છે અને ત્યાં નામ છે ખોખરી. તો આપણે ખોખરી જઈ રહ્યા છે અને રસ્તામાં કોઈ પણ એવું કોઈ મંદિર આવશે અથવા હેરિટેજ ટેમ્પલ આવશે તેનો પણ અમે એક્સપ્લોર તમને કરાવીશું. અને મિત્રો, કે જો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. અને કોમેન્ટ અવશ્ય કરજો કે વિડીયો તમારા માટે બનાવવા માટે કોઈ તમને કેવો વિડીયો ગમે છે તેનો કોમેન્ટ અવશ્ય કરજો. તે રીતના અમે વિડીયો બનાવી, જો તમે કોમેન્ટ કરો તો જ અમને ખબર પડે, બાકી અમને ખબર ના પડે. Thank you દોસ્તો.
તો દોસ્તો, આપણે નીકળી ચૂક્યા છે ખોખરી ગામ માટે. તો તમે જોઈ શકો છો રસ્તો હાવ ખરાબ છે, ઘેડમાં આ રસ્તો છે, એટલે કંઈ નહીં તો એક દોઢ કિલોમીટર આવો ખરાબ રસ્તો આવે છે. બંને બાજુ ખેતરો જ ખેતર છે અને ખેતર ખાલી પડ્યા. ચણાનો પાક હતો, પાક લેવાઈ ગયો. હવે કોઈ ઓરવે અને જો વાય કે પાણી હોય તો ઓરવે ને ઘઉં અથવા બાજરો કે મગ કે કરે કે બાકી તો લગભગ આવતા સુમાહા સુધી આ ખેતરું ખાલી જ પડ્યા છે. ને આવતા સમયમાં કાલે એક જ પાક લેવામાં આવે ઘેડ વિસ્તારમાં, ચણાનો એક જ પાક લેવામાં આવે. અને કદાચ કોઈ ઊંચા ખેતરું છે ત્યાં માંડવી વાવે લોકો. પણ અત્યારે તમે જોઈ શકો છો કે આખા ખેતરું અત્યારે ખાલી જ પડ્યા છે અને રસ્તો હાવ ખરાબ છે. ઘેડનો રસ્તા આમ પણ ખરાબ હોય. અને અત્યારે આપણે શર્મા ગામ પહોંચી ગયા છે અને ગામને અંદરથી આપણે જઈ રહ્યા છે. એક બહારથી રસ્તો નીકળે પણ આથી ડાયરેક્ટ શોર્ટકટ નીકળી જાય એવા હાટું. અને તે પણ કદાચ આપણે નીકળશું તો ઘોડાદરમાં અંદરથી લઈ લેશું. હવે આપણે શર્માને બહાર નીકળી ગયા છે અને હવે આના પછી આપણે ઘોડાદર આવશે અને ઘોડાદર પછીને આપણે ખોખરી ગામ આવે છે. અત્યારે ગામ બામ ત્યાં કંઈ છે નહીં, ખાલી એક મંદિર જ છે અને એ ગામ હમાઈ ગયું આખું, એ હું લોકોનું કહેવું છે. આ પહેલાં પણ મેં તમને કીધું, પણ વધારે માહિતી તો આપણે ત્યાં જઈએ એટલે જ ખબર પડે. અને સામે જો તમને દેખાઈ રહ્યું છે તે ઘોડાદર ગામ છે, જો તમે સામે જોઈ રહ્યા છો. અને અત્યારે રોડ પણ ઠાવકો આવી ગયો છે. આ રોડ પાછો હમણાં હાઈવે બનાવ્યો છે, ત્યારે રોડ પણ સારો એવો આવી ગયો છે, એટલે વાંધો નથી. તો આપણે ઘોડાદર ગામને નજદીક પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે.
અને હરિમુ અને ઘોડાદર ખાલી કહેવા માટે અલગ સેટ સેટા છે, બાકી કંઈ જાજો ફેર છે નહીં. અડધો કિલોમીટરનો કંઈ ડિસ્ટન્સ નહીં હોય બે ગામડાની અંદર, બસ ખાલી કહેવાનું અલગ અલગ નામ છે કે ઘોડાદર અને શર્મા, બાકી જાજો કંઈ ફેર છે નહીં બે ગામની અંદર. અને તમે જોઈ શકો છો.
તો દોસ્તો, આપણે ખોખરી જતા હતા તો રસ્તામાં સારું એવું વ્યૂ આવ્યું, તો આપને દેખાડી દઈએ કે જો નદી છે, જો અત્યારે તો ખાલી પડી છે કારણ કે વરસાદનો સમય નથી એટલે ખાલી પડ્યો છે, પણ સારું એવું વ્યૂ છે નદીનું. તો હું કેમેરામેનને કહું કે તમને નદીનું વ્યૂ દેખાડે. આ બાજુ આ બાજુ બહુ સારું એવું મસ્ત ઓસમ વ્યૂ આવી રહ્યું છે, તો તમે જોઈ શકો છો દોસ્તો. આ બાજુ જો કે અત્યારે વરસાદ નથી અને ઉનાળાનો સમય છે એટલે ઝાડવાન જરાક ઝાંખા પડી ગયા છે અને નદી પણ સુકાઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. અને આ નદી કઈ છે દોસ્તો, એકવાર કોમેન્ટમાં બતાવજો કે આ નદી કઈ છે, અમને ખબર નતા નદી કઈ છે. જો તમને ખબર હોય કે આ નદીનું નામ શું છે તો કોમેન્ટમાં અવશ્ય લખજો દોસ્તો. રસ્તો ચાલુ છે બંને બાજુથી વાહન આવક જાવક થવા.
તો દોસ્તો
અને નદી આ બાજુ પણ કેમેરામેન જરાક જોયો વ્યૂ દેખાડી દેજો.
તો વ્યૂ જોઈ શકો છો દોસ્તો, ઓસમ વ્યૂ આવી રહ્યું છે. સામે કિવાકનું મંદિર પણ છે. તો આ ઘેડ વિસ્તાર કહેવામાં આવે છે મિત્રો. હવે આપણે પાછા આગળ વધી ગયા છે અને હવે આપણે ડાયરેક્ટલી
તો દોસ્તો, આપણે ખોખરી પહોંચી ગયા છે. તમે મારી પાછળ જોઈ શકો છો આ ગેટ છે મંદિરને અંદર જવાની, અને હમણાં આપણે મંદિરને અંદર જઈએ અને ત્યાં આપણે જે પણ બાપુ કે માતાજી જે કોઈ હોય તેને આપણે ટ્રાય કરીએ અથવા તેના પાસેથી માહિતી લઈએ કે શું છે આ ખોખરીનું મહત્વ અને શું છે આની માહિતી અને શું આ અહીંયા હકીકતમાં ગામ કોઈ સમાઈ ગયું છે કે કંઈ આ મિથ છે, તે બધી જ માહિતી આપણે અંદર જઈને લઈએ. તો ચાલો મિત્રો, તમે પણ મારી સાથે અંદર.
તો મંદિર પરિસરને બહારનું વ્યૂ તમે અત્યારે જોઈ રહ્યા છો દોસ્તો, જોઈ લેજો. આ એક મંદિર જ છે, અહીંયા બાકી કંઈ છે નહીં. બાકી ખોખરી નામનું ગામ કહેવાતું, પણ તે અહીંયા સમાઈ ગયેલું છે. તે આપણે અંદર જઈ અને વધારે માહિતી લેશું દોસ્તો.
તો દોસ્તો, મંદિર પરિસરની અંદર આપણે પહોંચી ગયા છે. હું કેમેરામેનને કહું, ફરતું તમને મંદિર પરિસરનું પહેલાં વ્યૂ આખું દેખાય છે. દે માતાજી બેઠા છે, ગામના લોકો બેઠા છે અને તમે જોઈ શકો છો ફરતું મંદિર પરિસરનું વ્યૂ. દોસ્તો, હમણાં કેમેરામેન તમને બતાડી દે ફરતું મંદિર પરિસરનું વ્યૂ.
આ મંદિર પરિસરને અંદરનું વ્યૂ તમે જોઈ શકો છો દોસ્તો. અને દોસ્તો, વિડીયોમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ અવશ્ય કરજો, કારણ કે તમે કોમેન્ટ કરશો તો જ અમને ખબર પડશે કે વિડીયોમાં કંઈ પ્રોબ્લેમ છે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, લાઇક અવશ્ય કરજો. જો તમે લાઇક કરશો તો અમને મોટિવેશન મળે છે અને અમારી મહેનત છે એ તમારી લાઇક જ છે, તો એક લાઇક અવશ્ય કરજો મિત્રો. અને વિડીયો સારો ન લાગે તો ડિસલાઇક કરજો, પણ લાઇક અથવા ડિસલાઇક કરજો. તો જોઈ શકો છો દોસ્તો, મંદિર પરિસરના આખું અંદરનું વ્યૂ છે. મંદિરો છે ઘણા, બે ત્રણ મંદિરો છે. હમણાં તમને અમે એક્સપ્લોર આખા મંદિર કરાવીશું અને હરેક મંદિરનું તમને આ લોકો થોડા માતાજી છે અહીંયા અને થોડાક લોકો આજુબાજુ ગામના આવ્યા છે તે બેઠા છે અને આ માતાજી અહીંયા સેવા આપે છે. તે આ પહેલાં બાપુ હતા અહીંયા, પણ આજે અમે આવ્યા ત્યારે મને ખબર પડી કે અહીંયા માતાજી. પહેલાં હું વિડીયો શૂટિંગનું કામ કરતો ને ત્યારે એક ફેરે હું અહીંયા આવેલો ને આ બીજી વખત અહીંયા આવ્યો. તે બાપુ હતા, પણ બાપુ હતા અત્યારે નથી અને માતાજી છે.
તો દોસ્તો, અહીંયા માતાજી ઘણા સમયથી સેવા આપે છે અને માતાજી અહીંયા બેઠા છે. તો આપણે વધારે માહિતી જગ્યા વિશે માતાજી પાસેથી લઈએ. તો માતાજી, કેટલા ટાઈમથી તમે અહીંયા સેવા આપો?
સાત વર્ષ થઈ ગયા.
આ જગ્યાનું મહત્વમાં થોડુંક બોલજો.
ઓમ નમો નારાયણ. હું અવધૂતાની માં જયશ્રી ગિરી, ગુરુ શ્રી પ્રભાત ગિરિજી મહારાજ, શ્રી પંચદશ નામ જૂના અખાડાની સાધ્વી છું. આ જગ્યાનો એક પ્રચલિત ઇતિહાસ એવો છે કે વર્ષો પહેલાં ગામ વસેલું હતું, એ ચારણનો નેસ કહેવાતો, આયુનો નેસ કહેવાતો. સમય અનુસાર કોઈ પણ કોઈ કારણોસર માતાજી પોતે અહીંથી પોતાનું શરીર શાંત કરી અને અહીંથી શરીર છોડી દીધું. અને પ્રચલિત કથા અનુસાર કે અહીંયા કે એક એવી વાવ છે કે જે હજી અજાણ છે, કોઈને ખબર નથી કે કઈ જગ્યાએ છે. ઘણા લોકોનું કહેવાનું એવું છે કે અહીંયા એક પગથિયાવાળી જમીનમાં વાવ છે, એમાં માતાજી ઉતરી ગયેલા છે.
પણ એ માતાજીના દર્શન સ્વરૂપે ફરારૂપી માતાજી બિરાજમાન છે, જેને ખોખરીવાળી આયુ તરીકે ઓળખવામાં આવે છે. અને માતાજીની એટલી કૃપા છે કે જ્યાં સુધી જે જે લોકોને ખબર પડે કે અહીંયા માતાજીનું મંદિર છે, એ લોકો દર્શન કરવા આવે ને ઘણા કૃતાર્થ બને છે. અને જે કાંઈ પોતાની નાના મોટી સંસારની અંદર ઘણા વ્યક્તિઓને સમસ્યા હોય, એ સમસ્યાનો ઉકેલ માતાજી માં ભગવતી ખોખરીવાળી આયુ આપે છે. પ્લસ કે કોઈને ઉધરસ હોય તો અહીંયા માતાજીની ગાંઠિયાની માનતા કરવામાં આવે છે કે જે કોઈ ગાંઠિયા ચડાવે તો ગમે એવી ઉધરસ હોય તો મટી જાય છે. આજુબાજુના જે વાડી વિસ્તારમાં વાવેતરવાળા ખેડૂતો છે એ લોકોની પણ એવી માન્યતા છે કે ભાઈ ઢોર દોવા દેતા હોય તો એક વખતનું દૂધ માતાજીને ચડાવે છે, દિવેલ ચડાવે છે. અને માતાજીનો દર નવરાત્રિમાં, ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિમાં માતાજીને અમે જે સ્થાપના કરીએ છીએ, સમય સંજોગ નાના મોટું હવન કરીએ છીએ, એમાં પણ બધાના સહભાગી બને છે, દર્શનનો લાભ લે છે અને ભજન ભોજન અને શાંતિ આશ્રમનું સ્થળ છે. જે કોઈ આ બાજુથી ક્યારે કોઈ નીકળવાનું થાય, ગામ બગસરા ગેટ, ઘોડાદર બગસરાની બેની વચ્ચે પરમેશ્વર આશ્રમ નામ છે આપણા આશ્રમનું. યાત્રિકો, પદયાત્રીઓ અવારનવાર અહીંયા આવતા જતા રહે છે. માતાજીનું નામ પણ સાંભળીને ક્યારેક ક્યારેક બહારથી કોઈ વ્યક્તિઓ આવે છે અને એવું કહે છે કે ભાઈ માતાજી અહીંયા શું છે, તો આપણે જે જેટલું અમે સાંભળેલું છે એ અમે એને જણાવીએ છીએ. પણ આ માતાજીના મંદિરની જ્યારે કાંઈ કોઈ વસ્તુ નહોતી ત્યારે બ્રહ્મલીન મહંત શ્રી પરમેશ્વરગીરી મહારાજ એમને અહીંયા ઓગણીસ વર્ષ તપસ્યા કરી અને આશ્રમને ચેતના આપી અને માતાજીના મંદિરને પ્રગતિના પંથે ચડાવ્યો અને આજે નિર્જન જગ્યા હતી એને સજન પોતે ચેતન કરી અને આ જાગૃતતા આપી છે બ્રહ્મલીન મહંત શ્રી પરમેશ્વર ગિરિજી મહારાજે. અને આજે પણ ઘોડાદર, બગસરા આજુબાજુના ગામના વિસ્તારોનો ખૂબ ખૂબ સહકાર આપ મળે છે. અને અમુક આ બે ચાર સેવકો છે જે વર્ષોથી જ્યારે પરમેશ્વરગીરી મહારાજ હતા ત્યારે પણ એમની એવી સેવા કરતા, ત્યારબાદ કિશનગીરી મહારાજ જે બ્રહ્મલીન થઈ ગયા એ લોકોની પણ એ લોકો એવી સેવા કરેલી છે. અને અત્યારે ગુરુ મહારાજની કૃપાથી હું અહીંયા છું તો મારા જે કાંઈ મારા માનવ સેવા મહાપરમ ધર્મને હું માનું છું અને હું જે કાંઈ આવે એ મારાથી બને એ સેવા આપું છું. હા ભાઈ બેટા, હું બાલ સંન્યાસી, મેં ઓગણીસ વર્ષની અવસ્થામાં દીક્ષા લઈ લીધી હતી. મારું જન્મસ્થળ છે કચ્છ અને ઓગણીસ બે હજાર એકમાં જ્યારે ભૂકંપ થયો ત્યારે મારો પરિવાર બધા ગ્રસ્ત થયા બાદ મેં બે હજાર ત્રણમાં દીક્ષા લીધેલી છે. બાળ સંન્યાસી છું, બાલ યોગી જેને અમારા બધા બાલ.
સાધુ છું બેટા.
તો માતાજી, તમારે કોઈ જીવનમાં એવો શું પ્રસંગ બન્યો કે તમે સંન્યાસી બની ગયા?
જીવનમાં પ્રસંગ તો બેટા એવો નહોતો કે કે મને નાનપણથી એવી ઈચ્છા નહોતી કે મારે સાધુ બની જવું છે, પણ આ જે ધરતીકંપના સમયમાં જે માનવની મેં દશા જોઈ, જ્યાં સુધી હું પોતે તો એમાં ડેમેજ થઈ ગયેલી હતી, મને પોતાને બહુ લાગી ગયેલું હતું, બે બાર તેર દિવસ કોમામાં રહી હતી. પણ જ્યારે મને મારા પૂરતી ભાન આવી કે ભાઈ આ જીવનની અંદર હવે આગળ પાછળ કાંઈ વધવા પણ રહ્યું નહીં મારા માટે, પણ હવે મારાથી બીજું કાંઈ નહીં થાય, પણ પરમાર્થના માર્ગે મારા જીવને મારે લઈ જાવો એવો મનમાં ધ્યેય રાખી અને મેં સંન્યાસ ધારણ કરવાની ઈચ્છા ધરાવી. પણ ત્યારે લક્ષ્મણભાઈ મારી ઉંમર બહુ નાની હતી. ભવનાથની અંદર, કારણ કે હું કચ્છનું બાળ, મેં સોરઠ ક્યારેય જોયેલું નમરે કે ભાઈ જુનાગઢમાં કઈ જગ્યાએ જાય તો ભાઈ સાધુ બની શકાય, એવી મારે મારું કોઈ જ્ઞાન નમરે ને મારા જે પૂર્વાશ્રમ, મારા માતા પિતા જે જન્મદાતા હતા એ સમયમાં ક્યારે સાધુનો કોઈ એવો સંગ નહીં કે મને કાંઈ ખબર હોય. અજાણતા ભવનાથમાં જ આવી જેને એ સમયમાં કોઈ પણ સાધુ મને શિષ્ય બનાવવા તૈયાર નહીં. પછી મેંદરડાની અંદર જે મેંદરડા આપણે જઈએ ને ઘરમાં માલણકા, જ્યાં ખોડિયાર ધોધ, અત્યારે ખોડિયાર ધોધ કરીને જગ્યા થઈ, એ જગ્યામાં મેં આઠ વર્ષ એમને જંગલમાં તપસ્યા કરી ને પછી ગુરુ મહારાજનો આદેશ કરી અને મેં સંન્યાસ ધારણ કર્યો. અને ગુરુ મહારાજે એવું કીધેલું બેટા કે હવે તમે નગરી ચેતાવવાને લાયક બની ગયા છો બેટા. એવા આવા ધ્યેયથી કે મારાથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ માનવ સેવા થાય તો મારા માટે ઘણું ઘણું, આવો વિષય વિચાર કરી અને મેં સંન્યાસને ધારણ કરેલો છે.
હવે તમને અમે દર્શન કરાવી દઈએ. અહીંયા બધા જેટલા પણ મંદિર છે અથવા જે જે પણ સ્થાન છે તે બધાના તમને અમે હમણાં દર્શન કરાવી દઈએ. તો ચાલો દોસ્તો, તમે પરમેશ્વરીગીરી મહારાજનો ધૂણો દર્શન કરી રહ્યા છીએ. હમણાં અંદર જઈ અને તમને દર્શન કરાવી દઈએ. હું કેમેરામેનને કહું કે જરાક અંદર જઈ અને પાસેથી તમને દર્શન કરાવી દઈએ. તો ચાલો મિત્રો. તો દોસ્તો, આ પરમેશ્વરગીરી મહારાજનો ધૂણો છે, અહીંયા તમે જોઈ શકો છો. કેમેરામેનને હું કહું છું કે નિલેશ લઈ દે અને આ બધા જેટલા પણ સંત છે તે બધાના ફોટો અહીંયા લગાડેલા છે, તમે જોઈ શકો છો. જેટલા પણ સંત છે આપણા સનાતન ધર્મની અંદર તે બધાના ફોટો છે. કેમેરામેનને કહું તમને નિરાતના લઈ દે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો સનાતન ધર્મનો ધૂણો અને જે પાછળ પણ જેટલા પણ ફોટા લગાડેલા છે તે સંત મહંત જે આપણે સનાતન ધર્મના છે થઈ ગયા છે તે બધાઓના અહીંયા ફોટા પણ છે, તમે નિરાતના જોઈ શકો છો. અને માતાજીએ સારી એવી સ્પીચ આપી અને વધારે તો શું, જો તમે જોઈ શકો છો જેટલા પણ સંત હે થઈ ગયા, હવે એના અલગ અલગ બધા ફોટો છે. હવે આ બધા સંત છે આ જગ્યાએ આ ઉપર થઈ થઈ ગયા કે અલગથી કોઈ બીજા અલગ જગ્યાના ફોટો છે તેને તો હું પુષ્ટિ નથી કરી શકતો, કારણ કે તે હું માતાજીને પૂછતા ભૂલી ગયો છે. પણ ઘણા સંતોના અહીંયા ફોટા છે આપણા સનાતન ધર્મને, તો તમે જોઈ શકો છો. અને આ પહેલાં આપણે એક મેં થાન આશ્રમનો વિડીયો મેલ્યો હતો, ત્યાં મિત્રો જે આશ્રમ અલગ અલગ હોય છે, ત્યાં આપણે થાન આશ્રમ છે તે નાગાબાવાનો આશ્રમ કહેવામાં આવે છે. પછી આપણે એક વિડીયો પાછો મેલેલો છે આપણે આત્રોલી ગામનો, તે આપણે ગુરુ ગોરક્ષનાથને કહેવામાં આવે છે નાથ સંપ્રદાય. તે નાથ સંપ્રદાય સંતોનું સ્થાન છે અને આ સ્થાન છે તે રૂખડ બાવા કહેવામાં આવે છે. મિત્રો, રૂખડ બાવા છે કહેવામાં આવે છે ને તે લોકોનું આ સ્થાન છે. એટલે જે સ્થાને જે નામ હોય તે બાપુ ત્યાં સંત રહી શકે છે. આગળ થાન આશ્રમ નાગા બાવા તો નાગા સંત જ ત્યાં રહી શકે, બીજા કોઈને ન રહી શકે. આત્રોલી છે એ નાથ સંપ્રદાય, તો ત્યાં નાથ સંપ્રદાયના સાધુઓ જ રહી શકે છે, બાકી કોઈ નહીં. અને અહીંયા રૂખડ બાવા જે રૂખડ સંતો છે ને તે જ અહીંયા રહી શકે છે, બાકી કોઈ અહીંયા ન રહી શકે. આ રીતના અલગ અલગ આપણે સનાતન ધર્મમાં ઘણા બધા બાકી અઘોરી છે, સંન્યાસી કહેવામાં આવે છે, વૈરાગી કહેવામાં આવે છે, ઘણા બધા છે. પણ આપણે એટલી બધી જાદી કંઈ નોલેજ હોય નહીં મિત્રો. તો અહીંયા ગામના લોકો બેઠા છે, બાજુના ગામમાં આવ્યા છે. અને બીજા નંબરમાં મિત્રો કે જો તમારા ગામની અંદર કે કોઈ આવું મંદિર છે, પ્રાચીન મંદિર છે, કોઈ સ્ટ્રક્ચર છે, તો કોન્ટેક અવશ્ય કરજો. અમે વિડીયો શૂટિંગ કરી જઈશું. તેને આપણે સનાતન ધર્મમાં જે દબાઈ ગયેલી કોઈ ઇતિહાસ છે તેને ઉજાગર કરશું. તો કોમેન્ટ દોસ્તો અવશ્ય કરજો. જો તમારા ગામમાં કોઈ ઐતિહાસિક સ્ટ્રક્ચર છે, કોઈ મંદિરો છે, તો કોન્ટેક અવશ્ય કરજો દોસ્તો. અમે ત્યાં આવી અને આખું
તો દોસ્તો, મંદિર પરિસરની બહાર અહીંયા સાયણુ માતાજીનું મંદિર છે, તેના દર્શન પણ અમે તમને કરાવી દઈએ. આપણા કેમેરામેનને હું કહું કે ચાલો તમે આપણે દર્શન પાસેથી તમને કરાવી દઈએ. તો આ જો આ સામે તમે જોઈ રહ્યા છો, આ ચાયણુ માતાજીનું મંદિર છે અને હમણાં માતાજીએ જે વાત કરી તે જ આ મંદિર છે. તો અહીંયા હમણાં તમને દર્શન કરાવી દે કેમેરામેન.
તો વિડીયો મેં આગમાં મેં આગળ જ તમને કીધું, આ મંદિર ને પાછળનું આખું દ્રશ્ય છે. સાયણી માતાજીનું મંદિર છે આ, તમે જોઈ શકો છો દોસ્તો. અને જે આ મંદિર પરિસર છે એને પાછળની સાઈડનું વ્યૂ છે આખું, તો તમે જોઈ શકો છો દોસ્તો. આ મંદિર છે એ સાયણી માતાજીનું મંદિર છે. અંદરથી તમને વિડીયો દેખાડી દઈએ વ્યૂ આખું, તો તમે જોઈ શકો છો દોસ્તો. અને સનસેટનો ટાઈમ છે મિત્રો, અમે મોડા પૂગ્યા હતા એટલે જોઈ શકો છો જરાક ડાર્કનેસ પણ આવી છે, કારણ કે જો સૂર્યનારાયણ ભગવાન સનસેટ થઈ રહ્યા છે તો ડાર્કનેસ થોડીક આવી છે, પણ સનસેટનું વ્યૂ બહુ સારામાં સારું આવે છે. તમે પણ જોઈ શકો છો દોસ્તો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અવશ્ય લખજો દોસ્તો, તો અમને ખબર પડે કે વિડીયોમાં કંઈ પ્રોબ્લેમ હોય તો એ અવશ્ય જણાવજો દોસ્તો. આ ખેતરોનું બધું દ્રશ્ય છે દોસ્તો, જોઈ શકો છો તમે. અને ઓલા ઝાડવા છે તે મંદિર પરિસરને છે અને આ પાછળની સાઈડમાં ખેતરું છે અને આ એક મંદિર છે જે સાયણું આયુનું, એ એટલું દૂર છે મંદિર પરિસરથી.
તો દોસ્તો, તમે મારી પાછળ જોઈ રહ્યા છે કે આ હાઈવે રોડ છે જે આ મંદિર પરિસરની બાજુમાં જ છે, બગસરા ઘોડાદર હાઈવે, અને આ બધું મંદિર પરિસર જ છે. હું હમણાં કેમેરામેનને કહું કે તમને ફરવી અને આખે આખું મંદિર પરિસર અને આ હાઈવે, આ ફરતું મંદિર પરિસર જ છે ને આ મંદિર પરિસરનો બહારનો આખો રસ્તો છે અને આમથી આમ આ જવાનું ખેતરું, ખેતરુમાં જવાનો આ રસ્તો છે. તો ફરતું તમને હમણાં વ્યૂ બતાવી દઉં.
તો દોસ્તો, આ ખોખરી ગામ મંદિર પરિસરનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને મળીએ ફરી એક વિડીયોમાં. Thank you.